સને સિંહ જેવો. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ પંચાસરા. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું.
હું જાઉં છું કારખાને, બધાને આવીને મળું છું.
ફાઇનલી દોસ્તો, થોડો વરસાદ આવી ગયો છે અને અત્યારે હું જાઉં છું ઘરે જમવા. ગાય રોડમાં ઊભી છે. ફાઇનલી દોસ્તો, ઘરે પહોંચી ગયો છે. તો ફાઇનલી દોસ્તો, જમીન નવરો થઈ ગયો છું અને હવે આપણે જઈશું નદી કિનારે, થોડોક વિડીયો ઉતારશું. તારાવેલ છીક ગોળામાં ઉગી છે, ઓડી કેવડી મોટી થઈ ગઈ છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું જાઉં છું. રૂમાલ તો લઈ ગયો છું, તો રૂમાલ લેતો હતો. કયો દિવસ હતો આજ? સિંહ દિવસ. છે ને સિંહ જેવો વિશ્વ સિંહ દિવસ હતો, એટલે છોકરાઓને અપાતા ઓલા સિંહના મોરા. ચલો આપણે જઈએ હવે કારખાને. ફાઇનલી દોસ્તો, હું આવી ગયો છું ઘરે. મજા આવે છે. આજે રાંધણ સેટ છે અને કાલે સાતમ છે, એટલે બાયુને ટાઢું ખાવાનું હોય એટલે બનાવીએ છીએ. અને તમે પણ આવજો બધા જમવા. અંશ અને શુભમ બી પ્રોજેક્ટ બનાવે છે અને મસ્તી કરે છે. મસ્ત ઠંડુ વાતાવરણ છે અત્યારે અમારે. આજે અમારે વરસાદ પણ સારો હતો. તમારે કેવો હતી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારનું અમારે જે વાતાવરણ છે, ફાઇનલી દોસ્તો, અત્યારે અંધારું થઈ ગયું છે, એટલે બધાને ગુડ નાઇટ અને જય માતાજી.